નમસ્કાર બોટાદમાં ભાલ કાઠિયાવાડ અને પાંચાળ કડવા પાટીદાર સમાજના ત્રીજા સમૂહ લગ્ન યોજાનાર આ સમૂહ લગ્નમાં ભાલ કાઠિયાવાડ અને પાંચાળ વિસ્તારના ચોર્યાસી ગામોમાંથી કુલ પાસઠ નવયુગલો લગ્નબંધનમાં બંધાશે સમૂહ સમિતિ દ્વારા કુરિવાજો ઘટાડવા માટે કાર્યક્રમની વિગતવાર મહત્વપૂર્ણ અને સમાજમાં એકતા તથા આર્થિક બચતનો સંદેશ આપે છે આ સમાજના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેવાના વધુ સમાચાર માટે જોડાયેલા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ મારું નામ કિશોર ફતેપરા એક સમાજનો સેવક શ્રી ભાલ કાઠિયાવાડ પંચાલ કડવા પાટીદાર સમાજ બોટાદ દ્વારા આયોજિત સમૂહ લગ્નોત્સવ બે હજાર છવ્વીસ અંતર્ગત અમારી ટીમવર્કની મદદથી આ સમૂહ લગ્નને સફળ કરવા માટેના પ્રયત્નો થઈ રહ્યા છે મે મહિનાથી શરૂઆત કરીને આ દિન સુધી બાવીસ જેટલી ટીમ દ્વારા અને પંદરસો જેટલા સ્વયંસેવકોની મહેનતથી આ સમૂહ લગ્નને સફળ બનાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે દરેક દીકરીઓને અમે એકસો ને એક જેટલી કર્યાવરણની વસ્તુઓ આ સમાજના ભામાશાઓ અને દાતાશ્રીઓની મદદથી આપવામાં આવે છે અને એ વસ્તુ એવી આપવામાં આવે છે કે આજના જમાનામાં આર્થિક પરિસ્થિતિને ધ્યાને લઈ અને આ દીકરી ખૂબ સારી રીતે કર્યાવરની વસ્તુ પોતાના ઘરે વાપરી શકે એવી વસ્તુની પસંદગી કરવામાં આવે છે ત્યારબાદ અહીંયા જે આપ જોઈ રહ્યા છો એ તૈયારી માત્ર બે દિવસની નથી પરંતુ છેલ્લા છ મહિનાથી આ યુવા ટીમની મહેનતથી અથાગ પ્રયત્નોથી આ કાર્ય થઈ રહ્યું છે દરેક દીકરીઓને લગભગ અંદાજે દોઢ લાખ જેટલી કર્યાવરની વસ્તુ આપવામાં આવે છે આ તમામ સમૂહ લગ્નનો ખર્ચ આશરે બે કરોડ જેટલો છે અને તમામ ખર્ચો આ સમાજના ચોર્યાસી ગામના ભામાશાઓ જેમાં પચીસ લાખના મુખ્ય યજમાન હોય કે પાંચ થી માંડી અને તમામ દાતાશ્રીઓના પ્રયત્નોથી આ થઈ રહ્યું છે અહીં એવા લોકોના લગ્ન થવાના ક્યારેક અહિયા આપ જોવો છો તો સમાજના ચોર્યાસી ગામના લગભગ પચીસ હજાર જેટલા લોકોનું રસોડું છે સમુદાય ભેગો થવાનો છે એની અંદર જ્યારે અમને મળતા અહેવાલ અને માહિતી મુજબ દરેક લોકોનો જેમાં આબાલ બાલ સૌનો એવો ઉત્સાહ છે કે આપણા સૌનો આ ઉત્સવ છે અને આપણે સૌ સાથે મળીને કરી છીએ

અમે રસ્તો દેખાડવા માંગીએ છીએ કે સમૂહ નીચના ભેદભાવ નથી રહેવાના નાના મોટા માણસોનું મોંઘવારી હોય તો અમે અમારી ટીમ એજ્યુકેશન ટીમ છે શિક્ષકોની ટીમ છે અમે ડાયરેક્ટરશ્રીઓ ઉદ્યોગપતિઓ પણ આમાં જોડાયેલા છીએ તો આ અમારું એવું આ નમ્ર નિવેદન છે કે દરેક સમૂહ લગ્નની અંદર નાના મોટા બધા ભાઈઓ બહેનો જોડાય અને સમાજની એક રાહ ચિંતવાના ભૂતકાળમાં જોઈ રહ્યા છો ખરેખર સમૂહ લગ્ન સમાજ માટે કેટલો ફાયદા ફાયદાકાર કારણ કે જે પ્રમાણે દિલિપભાઈએ કીધું ક્યાંક આ કે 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 દેખા યુગ છે તો સમૂહ લગ્ન સમાજ માટે અને પરિવાર માટે કેટલો ફાયદો સમૂહ લગ્નની અંદરથી એક તો પહેલા પ્રથમ ઊંચ નીચના ભેદભાવ મટી જશે અને આપણે પ્રાઇવેટ ઘરે લગ્ન પ્રસંગ કરતા હોય તો 20 25 લાખ નું આર્થિક આપણે બોજો આવે છે તો અત્યારે સાंप्रત યુગની અંદર પૈસા ન હોય તો દેખા દેખીની અંદર વ્યાજના ચક્રમાં માણસો ચડી જાય છે એનીથી ખૂબ નુકસાન થાય છે તો અમારો એવો એક આદેશ હતો કે સમૂહ લગ્નની અંદર સમૂહ ભોજન કરીએ સમૂહમાં આપણા આચાર વિચાર બધા સારા થાય અને એકબીજાનું અનુકરણ કરી અને સમાજને સારો રસ્તો દેખાડીએ નાના મોટા બાળકો હોય આપણા વિદ્યાર્થીઓ હોય નાના નાના ભૂલકા હોય તો એને શિક્ષણનો આપણે નવો રસ્તો બતાવીએ એવું બધું અમે ખૂબ ખૂબ આયોજન કરેલ છે દરેક સમાજમાં આ પ્રમાણે સમૂહ લગ્ન થવા જોઈએ હા અમે એવો જ રસ્તો દેખાડવા દરેક સમૂહ અઢારે વર્ણને અમે એવો જ રસ્તો દેખાડવા માંગીએ છીએ કે તમે પહેલ કરો કડવા પાટીદાર સમૂહ લગ્નની પહેલ કરી છે તો તમે બધા આમાં જોડાવ અને આનું અનુકરણ કરે તો આપણા ભારત દેશની અંદર ગુજરાત રાજ્યની અંદર ખૂબ ખૂબ નાના મોટા એજ્યુકેશનમાં છોકરા હોય તો એને કોઈ તકલીફ નહીં પડે અને એના સાદાઈથી અને એના મર્યાદા અને ખૂબ ખૂબ સારી રીતે એનો લગ્ન પ્રસંગ સંપન્ન થશે કાઠિયાવાડ લગ્ન સમિતિ બોટાદ સ્વયંસેવક દિલીપ સાબવા આવતીકાલે બોટાદની અંદર ભવ્ય થી ભવ્ય જયારે સમૂહ લગ્ન થઈ રહ્યા છે કડવા પટેલ સમાજના દીકરા દીકરીઓના ત્યારે તમામ યુવાનોમાં એટલો એટલો ઉત્સાહ જ આનંદ વાત કરવાની છે કે ઘણા વર્ષોથી જે બંધ લગ્ન હતા સમૂહ લગ્ન જે બંધ થયા હતા એને ફરીથી જીવંત કરવાનો જે પ્રયાસ કરીને આજે ત્રીજા સમૂહ લગ્ન કરી રહ્યા છે એવા સમાજના શિક્ષકો અને સાથે ઉદ્યોગપતિઓ યુવાનો સાથે સહિયારા પ્રયાસથી એમાં ખાસ કરીને અમારે જે જે સંસ્થાઓ ચલાવતા હતા રૂપિયાનું સેવાનું મંડળ હોય કે ઈડબ્લ્યુ ની સંસ્થા હોય કે પછી ઉમા ભવન ધામ હોય એના રણસોડભાઈ હોય બંને કિશોરભાઈ હોય કે નાણભાઈ હોય અમારા તમામ જે કામ કરી રહ્યા છે એ સ્વયંસેવકો તરીકે કામ કરી રહ્યા છે સાથે આ લગ્નની ખાસ વિશેષતા એ છે કે આજે ભાલ કાઠિયાવાડ પંચાળના જે દીકરા દીકરીઓ ઘરે લગ્ન કરી અને જે કુરિવાજોને નોતરે છે તેમજ આર્થિક રીતે ધોવાણ થઈ રહ્યું છે અને બચાવવાનો એક મોટો પ્રયાસ છે આ સમૂહ લગ્નની અંદર ત્રીસ હજાર કરતાં વધારે માણસો જમી શકે એટલી વ્યવસ્થા રાખી છે સાથોસાથ અમારી જે લીગલ ટીમ છે એ આ દીકરા દીકરીઓને લગ્ન રજિસ્ટર તેમજ કુંવરબાઈનું મામેરું એવી એવી પણ આયોજન કરેલું છે ઘરે જે કર્યાવરણ દે એ ટાઈપનો એકસો એક વસ્તુ સાથેનો સ્ટાન્ડર્ડ ક્વોલિટીનો કર્યાવરણ પણ આ સમૂહ લગ્ન સમિતિ સમાજના આગેવાનો ભામાશાઓને ના સહકારથી જ્યારે આપી રહી છે ત્યારે અહીંયા કોઈ નાનું મોટું નથી અહીંયા અમારા મુખ્ય યજમાન જે લાખ ના દાતા છે એવા નયનભાઈ ભુવા હોય પછી શાંતિભાઈ હોય એ બધા પણ એક સ્વયંસેવક ની ભૂમિકામાં કામ કરી રહ્યા છે પાંસઠ નવ દંપતી પ્રભુતામાં પગલા પાડશે અને તમે અંદર મંડપ પણ જોયા હશે ઘરે ન નાખે એવા મંડપ નાખ્યા છે દીકરીને ઘર ઘર કરતાં પણ વિશેષ સુવિધાઓ આપી છે અમારી જે પાર્કિંગની ટીમ છે જે બીએપીએસ જેવું કામ કરે છે બીએપીએસનું સિસ્ટમ જે કામ કરતા હોય એ ટાઈપની અમારી તમામ સત્યાવીસ સમિતિઓ છે રસોડાની અંદર પણ તેમ જોઈ શકો છો કે એક હારે ત્રીસ હજાર માણસો જમી શકે એવી વ્યવસ્થા ઊભી કરી છે પણ સ્વયંભૂ સમાજ જ્યારે આવો એકત્રિત થતો હોય આવનારા દિવસોની અંદર આવનારા વર્ષની અંદર વધારેમાં વધારે સમુલગ્નની અંદર લોકો જોડાય એવા અમારા પ્રયાસ છે આવે છે પહેલી વાત તો એ કે જેને સમૂહ ભાવના છે એને કોઈ આર્થિક સ્થિતિ ધ્યાન નથી રાખતા આમાં અમારે ત્યાં કરોડપતિની પણ દીકરીઓ છે કે જે સમાજને પ્રેરણા સ્ત્રોત છે અને નાના ઘરની પણ દીકરી છે આજે સ્વભાવિક છે કોમ્પિટિશનનો જમાનો છે પહેલી દીકરીને શું આપ્યો કેટલું સોનું ચડાયું એમાં આર્થિક રીતે તમામ સમાજોને હું કઉ છું કે આર્થિક રીતે સમાજના ધોવાણ થતા હોય છે સમાજની આર્થિક સ્થિતિ એ રીતે નબળી પડતી હોય છે પરંતુ સમૂહ લગ્ન કરવાથી સમાજ સો ટકા સદ્ધરતા તરફ જઈ રહ્યો છે અને સમાજના જે ગરીબ પરિસ્થિતિમાં જીવે છે જે લોકો એને પણ આમાં ફાયદો થાય છે